જય મા કરણી તાજેતરમાં રાજકોટ ખાતે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર રૂપાલાજી રૂપાલાજીએ ક્ષત્રિય સમાજના જે ઉચ્ચારણો કરેલા એ બાબતે કરણી સેના તથા ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો દ્વારા યુદ્ધ એજ કલ્યાણ એવા આયોજન હેઠળ સમગ્ર ગુજરાતના ગામડે ગામડે ક્ષત્રિય જાગૃત યાત્રાનું આયોજન કરવામાં આવશે અને આથી વધીને જો પરસોત્તમભાઈ રૂપાલાનું ફોર્મ ભરવામાં આવશે તેના ચોવીસ કલાકમાં આક્રોશજનક કાર્યક્રમો ગુજરાત તો ઠીક પણ સમગ્ર ભારતમાં આપવામાં આવશે મારે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જણાવવાનું થાય છે કે આવા વ્યક્તિની ટિકિટ કેન્સલ કરો અને જો નહીં કરવામાં આવે તો અમારે ના છૂટકે તમલકા ફૂલ અમારી ભૂલ એવો નારો સમગ્ર ભારતમાં આપવામાં આવીને છત્રીઓની તાકાતનો પરચો બતાવવાની ફરજ પડશે જય માતાજી જય મા